સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, ન્યૂ મોડલ ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. અને આ ટ્રેક્ટરની અંદર કિર્લોસ્કર એન્જિન જોવા મળશે અને કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. બધી હું તમને ટ્રેક્ટરની ડિટેલ આપી દઈશ, તમારે વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. સ્વરાજ સાતસો પાંત્રીસ FE એકદમ સારું અને સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલ છે બે હજાર અને સત્તરનું અને ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ છે, company colour, company fitting engine, આખું શોરૂમ કન્ડિશનમાં, સાવ મિત્રો ઓછું ચાલ્યું છે અને ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર અત્યારે વીમો પણ ચાલુ છે અને કંપની ફિટિંગ તમે જોઈ રહ્યા છો, ટાયર પણ કંપનીના જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, જાવીદભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વીડિયો પૂરો જુઓ. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો જાવીદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં અને કાગળિયા ડોક્યુમેન્ટ બધા કમ્પ્લેટ જોવા મળશે. અને કિંમત ચાર લાખ પચીસ હજાર જે અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અમને અને ગામ છે નામ કાયલા નળ સરોવર ગામ જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો જાવીદભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનું ઉપર નંબર મળી જશે. જાવીદભાઈના નવ્વાણું બે અડતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.